નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વચગાળાના જામીન ઉપરથી ફરાર આરોપી આનંદ કહારને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. માનનીય ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓએ વડોદરા શહેરમાં રહેતા અને અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા અને પેરોલ ફર્લો તથા વચગાળાના જામીન પરથી ફરાર આરોપીને શોધી કાઢતી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય, જે સૂચનાને આધારે ભુજ જેલમાં પાસા અટકાયતી આનંદ કિશનભાઈ કહાર વડોદરા શહેરના નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતેથી વચગાળાના જામીન મેળવી તારીખ 8મી મે 2024ના રોજ કચ્છ ભુજ જેલ ખાતેથી મુક્ત થયેલ છે, જેને 12મી મે 2024ના રોજ પાલારા ખાસ જેલ ખાતે હાજર થવાનું હતું અને વચગાળા જામીન પરથી મજકૂર પાસા અટકાયતી સમયસર જેલ ખાતે હાજર થયેલ ન હોય અને વચગાળાના જામીન પરથી ફરાર થઈ ગયેલ, જે આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના police inspector Shri ST Ratda PCB નાઓને કરેલ હોય. તે દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ કેસરીસિંહ નાઓને બાતમી હકીકતને આધારે ધરપકડ કરવામાં આવી.